નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આપણે એક અગત્યના જે એક નવી અપડેટ આવી છે, તમામ રેશન કાર્ડ ધારકો ખાસ જોઈ લે, કેમ કે આ નવી બીપીએલ યાદી છે તેની વેબસાઇટ છે તે હાલ શરૂ થઈ છે અને કઈ રીતે તમારે આ બીપીએલ યાદીમાંથી તમારું નામ છે તે શોધવું તે હું તમને આજે શીખવાડવાનો છું. તમે પણ જાણી શકો છો દોસ્તો, આની અંદર તમારી રીતે તમારે શોધવાનું છે. હું તમને કઈ રીતે નામ જોવું તે શીખવાડવાનો છું. ઘણા બધા ફાયદાઓ રહેલા છે. એપીએલ કાર્ડ ધારકો છે તેમના પણ બીપીએલ યાદીની અંદર નામ મિત્રો હાલ બતાવી રહ્યા છે. તો ખાસ તમારે ચેક કરવાનું રહેશે કે અમારું નામ તો નથી ને કંઈક બીપીએલ યાદીને. જો બીપીએલ યાદીની અંદર નામ હશે અને જીરો થી વીસના સ્કોરની અંદર જો તમારું નામ હશે તો અઢળક ફાયદા થવાના છે. કયા કયા ફાયદા થવાના છે, કઈ કઈ યોજનાઓનો લાભ મળવાનો છે વગેરે માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. અને સાથે સાથે આપણે બીપીએલ યાદીની અંદર તમારું નામ છે કે નહીં તે પણ જોતા તમને હું શીખવાડવાનો છું. તો દોસ્તો, ખાસ વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો શરૂઆત કરીએ આજના આ વિડીયોની. સૌપ્રથમ વાત કરીશું બીપીએલ સ્કોરનો ઉપયોગ. શું ઉપયોગ રહેલો છે? જો તમારું નામ છે જીરો થી વીસના સ્કોરની અંદર તમારું નામ આવ્યું તો શું ઉપયોગ થશે? જો તમારું નામ તમારા ગામની બીપીએલ સ્કોર યાદીમાં હોય તો આંગણવાડી કેન્દ્રની સહાયની અંદર તમને લાભ થાય છે. ત્યાર પછી વૃદ્ધ સહાયમાં લાભ થતી હોય છે. વૃદ્ધ સહાયની અંદર કેટલી કેવી રીતે લાભ થાય છે તેની પણ માહિતી મેળવવાના છે. ત્યાર પછી મકાન, બીપીએલ મકાન ઘણી વખત પાસ થતા હોય છે, તેની અંદર વગેરે સહાયો મળવા પાત્ર છે. સૌથી પહેલા તેમને પ્રાથમિકતા આપવામાં આવે છે. જો તમારું નામ બીપીએલ સ્કોરની યાદીમાં જીરો થી વીસમાં હોય અને તમારા પરિવારમાં સાઠ વર્ષના માતા પિતા હોય તો સરકાર તેમને દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપે છે. આની અંદર કદાચ વધારો થયો છે, બારસો પચાસ સમથિંગ થયું છે અથવા તો હજાર રૂપિયા તો છે જ. આ યોજનાનું નામ છે વૃદ્ધ પેન્શન યોજના. આનો લાભ કઈ રીતે લેવો તો તે તમારે વધારે માહિતી તમારી પંચાયત ઓફિસ અથવા તો મામલતદાર કચેરીએ જઈ અને મેળવી લેવાની રહેશે. એ પહેલા તમારે ખાસ પ્રથમ પગથિયું જ અહીંયા રહેલું છે વૃદ્ધ પેન્શન યોજનાનું. જીરો થી વીસ સ્કોર હોય તો જ તમારે આ લાભ મળે છે. તો તમારે કઈ રીતે જીરો થી વીસ સ્કોરની અંદર જોવું તેની માહિતી તમને આ વિડીયોની અંદર મળી જશે. તો ખાસ થોડી વાર આ વીડિયો જોવા માટે વિનંતી છે. બીપીએલ લિસ્ટ શા માટે તૈયાર કરવામાં આવે છે? શા માટે મિત્રો આવું કરવામાં આવ્યું? બધાને કેમ બીપીએલ યાદીની અંદર સમાવેશ કર્યો નથી, પરંતુ આ લિસ્ટ શા માટે જાહેર કર્યું છે? તો આ યોજના હેઠળ સામાજિક કલ્યાણ યોજનાઓ માટે લાભાર્થીઓની પસંદગી રાજ્ય અથવા તો દેશમાં ગરીબી રેખા નીચે આવતા બીપીએલ પરિવારોના આધારે કરવામાં આવે છે. દેશમાં ગરીબી રેખા નીચે આવતા પરિવારોને જ બીપીએલ કેટેગરીમાં રાખવામાં આવ્યા છે. હાલ કેન્દ્ર સરકારના સરકારી યોજનાનો લાભ આપવા માટે જે સર્વે થયો હતો બે હજાર અગિયારના ડેટા મુજબ બીપીએલ પરિવારોની યાદીમાં લાભાર્થીઓની પસંદગી કરી રહી છે. એટલે કે અત્યાર સુધી મિત્રો ક્યારે બે હજાર અને અગિયારની અંદર છેલ્લો સર્વે થયો, ત્યાર પછી સર્વે થયો નથી. ત્યારના જે બીપીએલ યાદીની અંદર નામ છે તેના તે જ છે તે છે, પરંતુ વેબસાઇટ નવી થઈ છે અને કંઈક તમને સર્ચ કરવાની અંદર સરળતા કરી દીધી છે. દેશના કોઈ પણ રાજ્યના ગરીબી રેખા નીચે આવતા પરિવારોને નવી બીપીએલ યાદીમાં તેમના નામ જોવા માંગે છે, તેથી તેમને કહેવાની જરૂર નથી. હવે તેઓ ઘર બેઠા ઇન્ટરનેટ દ્વારા ઓનલાઈન પોર્ટલ પર જઈ અને સરળતાથી તેમના નામ શોધી શકશે. કઈ રીતે નામ જોવું તે હું તમને વિડીયોના અંતની અંદર નાના એવા ટ્રીકથી શીખવાડવાનો છું અને તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક પણ જોવા મળશે, જ્યાં જઈ અને તમે ડાયરેક્ટ ટિક કરો એટલે સીધું વેબસાઇટ ઉપર જઈ શકશો. આપણે અગાઉ પણ વિડીયો એવો જોયો હતો કે બીપીએલ અથવા તો રેશન કાર્ડની અંદર જથ્થો કઈ રીતે જોવો, તેની પણ આપણે અગાઉ વિડીયો અપલોડ કરેલો છે. ખાસ વિડીયોની અંદર સારો એવો વ્યૂ પણ જોવા મળ્યા છે દોસ્તો. ત્યાર પછી વાત કરીશું બીપીએલ ની નવી યાદી બે હજાર ચોવીસ કાર્ડ માટે કોણ પાત્રતા છે. તો આની અંદર હવે મિત્રો કદાચ સર્વે થાય તો કોણ પાત્રતા રહેશે? તો બીપીએલ કાર્ડ મેળવવા માટેનો મુખ્ય માપદંડ એ છે કે વ્યક્તિ દર મહિને ગ્રામીણની અંદર એટલે ગામડાની અંદર રહેતો હોય તો તેમને છ હજાર ચારસો કરતા ઓછી અને શહેરી વિસ્તારની અંદર રહેતો હોય તો અગિયાર હજાર આઠસો ને પચાસ કરતા ઓછી કમાણી કરે, એટલે એક મહિનાની છ હજાર અને ચારસો જેટલી કમાણી હશે ગામડાની અંદર તો તમને બીપીએલ યાદીની અંદર સમાવેશ કરશે હવે પછીની જે સર્વે થશે તેમાં. અને જો શહેરી વિસ્તારની અંદર રહેતો હશે તો તેમને અગિયાર હજાર આઠસો ને પચાસ જેટલી કમાણી હશે તો તેમનો સમાવેશ છે તે બીપીએલ યાદીની અંદર હવે પછીના સર્વેની અંદર કરવામાં આવશે. આ આવક મર્યાદા કરતાં વધુ આવક મર્યાદા ધરાવતા વ્યક્તિઓને બીપીએલ કાર્ડ ધરાવતા માટે પાત્રતા રહેતી નથી, તેમનું નામ પણ કદાચ કમી કરી શકે. બીપીએલ યાદીનો લાભ શું છે? મુખ્ય લાભોની આપણે વાત કરીએ તો જે લોકોનું નામ બીપીએલ ન્યૂ લિસ્ટ યાદીમાં આવશે તેમને સરકાર દ્વારા ઘણી બધી સરકારી યોજનાનો લાભ આપવામાં આવશે. દેશની ગરીબી રેખા નીચે આવતા લોકોના ઘરે બેઠા સત્તાવાર વેબસાઇટ દ્વારા બીપીએલ યાદીમાં પોતાનું નામ સરળતાથી જોઈ શકશે, તે આપણે જોવાના છીએ. બીપીએલ યાદીવાળા છે ગરીબી રેખા નીચે આવતા લોકોને પણ સરકારી કામમાં વધારાની મદદ મળશે, જેનાથી તેમના બાળકોને શિષ્યવૃત્તિની સાથે સાથે રોજગારી પણ મળી શકશે. જે મિત્રોએ હાલ કેવાયસી કરાવી નથી તેમને ખાસ કેવાયસી કરવી, કેમ કે વિદ્યાર્થીઓને હાલ સ્કૂલમાંથી સૂચના આપવામાં આવી છે કે રેશન કાર્ડમાં કેવાયસી ન કરાવી તો ખાસ કેવાયસી કરાવી લેવી, અન્યથા શિષ્યવૃત્તિ જમા થશે નહીં. હવે રેશન કાર્ડની અંદર કેવાયસી ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. બીપીએલ યાદીની ન્યૂ લિસ્ટની અંદર નામ આવવાનો પ્રથમ ફાયદો એ થશે કે ગરીબી રેખા નીચે આવતા લોકોને સબસિડીવાળા દરો અને ડેટા પર રાશન મળશે.
જેમાં ઘઉં, ચોખા, કઠોળ અને તેલ વગેરેનો સમાવેશ થાય છે. બીપીએલ કાર્ડ ધરાવતા નાગરિકોને આરોગ્ય, શિક્ષણ, સરકારી યોજનાઓમાં કેટલીક છૂટ મળશે અને ખાસ કરીને દેશના ખેડૂતોને બીપીએલ ધારક હોવાનો લાભ મળશે. આમાં ખેડૂતોને લોનના વ્યાજમાં ઘટાડો થશે. તો બીપીએલના ઘણા બધા ફાયદાઓ છે, આપણે આગળ પણ જોઈએ અને અત્યારે પણ જોઈ રહ્યા છીએ. તો બીપીએલ યાદીના આટલા બધા લાભ રહેલા છે. તો તમામ જે રેશન કાર્ડ મિત્રો છે તેમને જોવા માટે વિનંતી છે, એપીએલ કાર્ડ હોય તો પણ તમારું નામ બીપીએલ યાદીની અંદર હોઈ શકે છે. તો કઈ રીતે આ નામ આપણે જોવું તે હું તમને શીખવાડીશ. ચાલો દોસ્તો, થઈ જાઓ તૈયાર. બીપીએલ યાદીમાં તમારું નામ કઈ રીતે શોધવું? સૌપ્રથમ દોસ્તો, તમારે મોબાઈલ તમારા મોબાઈલની અંદર અથવા તો તમારી પાસે જો કમ્પ્યુટર હોય તો તમે આ રીતે ખોલી શકો છો, અથવા તો મોબાઈલની અંદર હું તમને લિંક નાખું વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, ત્યાં જઈને તમારે કોપી કરવાની રહેશે અને સીધો તમને પેજ ઉપર જોવા મળશે. હું તમને પહેલેથી શીખવાડું. ગૂગલની અંદર જવાનું છે, ત્યાર પછી સર્ચ મારવાનું છે બીપીએલ સર્ચ. બીપીએલ સર્ચ અહીં તમે જોઈ શકો છો. બીપીએલ સર્ચ આવું ગૂગલની અંદર લખશો એટલે તમને પહેલા નંબરની વેબસાઇટ જોવા મળશે, સર્ચ બાય વિલેજ, તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, જો આ નવી વેબસાઇટ બની ચૂકી છે. અત્યાર સુધી જૂની વેબસાઇટ હતી તેની અંદર ઘણો બધો ડેટા છે તે મળતો ન હતો, પરંતુ અહીંયા તમે આખું નામ સર્ચ કરી શકો છો. સૌપ્રથમ ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારો જિલ્લો પસંદ કરીશું. આપણે કોઈ પણ જિલ્લો જોઈએ કે જેમ કે પહેલા સર્ચ કરીએ આપણે મિત્રો, જુનાગઢ જિલ્લો છે, તો જુનાગઢની અંદર કોઈ પણ તાલુકો, તમારા જે કોઈ જિલ્લો હોય તેનો જિલ્લો અને તાલુકો, આ તો સામાન્ય માહિતી આવડતી હોય છે. કોડીનારની વાત કરીએ, કોડીનારનું ગામ છે સૌપ્રથમ આલીદર. આલીદરની વાત કરીએ, આલીદરની અંદર જો તમારો જિલ્લો, તાલુકો અને ગામ. હવે અહીંયા તમારે સર્ચ મારવાનું રહેશે સ્કોર ફ્રોમ, એટલે કે સૌપ્રથમ તો જીરો જીરો થી વીસ સ્કોર, જીરો થી વીસ સ્કોર હોતા નથી. મેં ઘણા બધા રિસર્ચ બાદ સર્ચ કર્યા બાદ માહિતી મળી કે સ્કોર જીરો થી વીસ નહીં, પરંતુ જીરો થી લઈ અને કેટલા આવે, તો કે જીરો થી લઈને સમથિંગ બાવન અથવા છપ્પન આવે છે. તમારે એક વખત જોઈ લેવાનું છે, નવ્વાણું ટકા બાવન આવે છે, પરંતુ આપણે અહીંયા સર્ચ મારીશું વીસ અને ત્યાર પછી અહીં સબમિટ આપવાનું રહેશે. ત્યાર પછી અહીંયા તમને ઘણા બધા નામ છે એક સાથે બતાવે છે. કેટલાનું? એકસો ને ત્રણસો ને ત્યાસી જેટલા નામ બતાવે છે. અહીંયા તમારે જે નામ છે એક સાથે બતાવે છે, તો તમારે અહીંયા સર્ચની અંદર સર્ચ મારવાનું રહેશે. કોઈ પણ નામ હોય તે તમે અહીંયા સર્ચ મારશો એટલે તમને આવી રીતની ડિટેલ બતાવશે. ડિટેલ બતાવે ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને આ બીપીએલ સ્કોરનો દાખલો છે તમે પ્રિન્ટ કાઢી અને તમારા ગ્રામ પંચાયતની અંદર તલાટી મંત્રી પાસે સહી સિક્કા કરાવીને આનો ઉપયોગ છે તમે સરળતાથી કોઈ પણ લાભની અંદર કરાવી શકો છો. તો દોસ્તો, આથી ખૂબ અગત્યની માહિતી. જો આવી રીતે તમારે બીપીએલ યાદીની અંદર નામ છે કે નહીં તેની માહિતી તમે સરળતાથી મેળવી શકો છો.
દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આવી જ માહિતી રેશન કાર્ડને લગતી તમામ માહિતીઓ હોય એ તમને અહીંયાથી મળતી રહેશે. કોઈ જો માહિતી ન મળતી હોય તો તમારા માટે મિત્રો વિડીયો પણ બનાવી આપીશું. ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો કે આની માહિતી નથી તો વિડીયો બનાવો, એટલે તમને સમયસર ટાઈમ હશે એટલે વિડીયો મળી જશે. તો ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે, નવા આવા જ કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમામ દોસ્તોને thanks.